અરવલ્લી જિલ્લાના મેઘરજમાં વર્ષોથી સ્થાયી થયેલા વેપારીની વડીલો પાર્જિત જમીનમાં ખોટા દસ્તાવેજો પુરાવા ઊભા કરી કેટલાક લોકોએ કાચા પાકા દબાણો ખડકી દઈ કબજો જમાવી દેતા જમીન માલિકે પોતાની વડીલો પાર્જિત જમીન પરત અપાવવા કલેક્ટર સમક્ષ અરજ કરી છે. તો મેઘરજમાં ધંધા વ્યવસાય અર્થે સ્થાયી થયેલા સાઠંબાના વતની દિનેશભાઈ વાણંદની વડીલો પાર્જિત જમીન પર છેલ્લા કેટલાક વર્ષોથી ખોટા દસ્તાવેજો પુરાવા બનાવી બસ સ્ટેશન નજીકની જમીન ઉપર કાચા મકાનો બનાવી દઈ કબજો જમાવી દેનારા દબાણકર્તાઓ સામે પૂરતા પુરાવાઓ સાથે સ્થાનિક ગ્રામ પંચાયત, મામલતદાર, પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. તો અરજદાર દિનેશભાઈએ કરેલી રજૂઆતમાં દબાણકર્તાઓએ કબજે કરેલી જમીન આજે પણ ખેતીની જમીન તરીકે સરકારી દફતરે ચાલે જ છે. તો આ જમીન એને એ પણ થયેલી નથી, ત્યારે દબાણકર્તાઓએ કેવી રીતે બાંધકામો કરી દીધા તે પણ સવાલ ઊભો થવા પામ્યા છે. તો આ સંજોગોમાં સ્થાનિક અને ઉચ્ચ વહીવટી તંત્ર ન્યાયના હિતમાં કાર્યવાહી કરેલી વડીલો પાર્જિત જમીન પરના દબાણો દૂર કરાવી મૂળ માલિકને જમીન પરત અપાવે તેવી માંગ થઈ રહી છે.
મારું નામ દિનેશભાઈ રામાભાઈ વાળા. હું સાઠંબાનો નિવાસી વતની છું ત્યાંનો. હાલ અહીં ધંધાથી મેઘરજ મુકામે દવા બિયારણનો વેપાર ધંધો કરું છું અને પરિવારનું ગુજરાન ચલાવું. મારી વડીલોપાર્જિત જમીન સાઠંબા મુકામે આવેલી છે અને જે વડીલોપાર્જિત જમીન છે જેનો સર્વે નંબર ત્રણસો પિસ્તાલીસ અને નવો નવસો ઇઠ્યોતેર છે. ત્યાં અમારી વડીલો જમીન જમીન ઉપર હાલ અત્યારે બનાવટી પુરાવા ઊભા કરીને ગેરકાયદેસર કબજો કરીને વસવાટ કરે છે. હાલ એ બાબતે મેં કલેક્ટર સાહેબને એક લેખિત અરજી લખી શરત ભંગનો કેસ દાખલ કરવા એક રજૂઆત કરેલી છે, જે અનુસંધાને હાલ પેન્ડિંગ છે અને આ બાબતે તપાસ ચાલુ છે. આ બાબતે અમે વારંવાર સાહેબશ્રીઓને પણ રજૂઆત કરેલી છે, જેથી ન્યાયના હિતમાં અમને અમારી જમીન પરત મળે. આ બાબતે અમે અધિકારી સાહેબશ્રીઓને વારંવાર રજૂઆત કરેલી છે અને હાલ પણ કરેલી છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.